મારા વાલા વિદ્યાર્થીઓ, નમસ્કાર બાળકો. આપણે કક્કો ને સ્વર તો શીખી જ ગયા. હવે આપણે કક્કો ને સ્વર જોડાઈને બારાક્ષરી બને, તો ચાલો બારાક્ષરી શીખીશું. ક કબૂતરનો ક, કને કાનો કા, કને રસ્વઈ કી, કને દીર્ઘઈ કી, કને રસવાવાળું કુ, કને દીર્ઘાવાળું કુ, કને એક માતર કે, કને બે માત્રા કઈ, કને કાનો માતર કો, કને કાનો બે માત્રા કૌ, કને માથે મીંડું કમ, કને આગળ બે વિસર્ગ કહ. ખ ખટ્ટારાનો ખ, ખને કાનો ખા, ખને રસ્વઈ ખી, ખને દીર્ઘઈ ખી, ખને રસવાવાળું ખુ, ખને દીર્ઘાવાળું ખુ, ખને એક માતર ખે, ખને બે માત્રા ખઈ, ખને કાનો માતર ખો, ખને કાનો બે માત્રા ખૌ, ખને માથે મીંડું ખમ, ખને આગળ બે વિસર્ગ ખહ. ગ ગણપતિનો ગ, ગને કાનો ગા, ગને રસ્વઈ ગી, ગને દીર્ઘઈ ગી, ગને રસવાવાળું ગુ, ગને દીર્ઘાવાળું ગુ, ગને એક માતર ગે, ગને બે માત્રા ગઈ, ગને કાનો માતર ગો, ગને કાનો બે માત્રા ગૌ, ગને માથે મીંડું ગમ, ગને આગળ બે વિસર્ગ. ઘ ઘરનો ઘ, ઘને કાનો ઘા, ઘને રસ્વઈ ઘી, ઘને દીર્ઘઈ ઘી, ઘને રસવાવાળું ગુ, ઘને દીર્ઘાવાળું ઘુ, ઘને એક માતર ઘે, ઘને બે માત્રા ગઈ, ઘને કાનો માતર ઘો, ઘને કાનો બે માત્રા ઘૌ, ઘને માથે મીંડું ગમ, ઘને આગળ બે વિસર્ગ. ચ ચકલીનો ચ, ચને કાનો ચા, ચને રસ્વઈ ચી, ચને દીર્ઘઈ ચી, ચને રસવાવાળું ચુ, ચને દીર્ઘાવાળું ચુ, ચને એક માતર ચે, ચને બે માત્રા ચઈ, ચને કાનો માતર ચો, ચને કાનો બે માત્રા ચૌ, ચને માથે મીંડું ચમ, ચને આગળ બે વિસર્જ. છ છત્રીનો છ, છને કાનો છા, છને રસ્વઈ છી, છને દીર્ઘઈ છી, છને રસ્વાવાળું છું, છને દીર્ઘાવાળું છું, છને એક માતર છે, છને બે માત્રા છે, છને કાનો માતર છો, છને કાનો બે માત્રા છૌ, છને માથે મીંડું છમ, છને આગળ બે વિસર છ. જ જમરૂખનો જ, જને કાનો જા, જને રસ્વઈ જી, જને દીર્ઘઈ જી, જને રસ્વાવાળું જુ, જને દીર્ઘાવાળું જુ, જને એક માતર જે, જને બે માત્રા જઈ, જને કાનો માતર જો, જને કાનો બે માત્રા જૌ, જને માથે મીંડું જમ, જને આગળ બે વિસર્જ. જ ઝબલાનો જ, જને કાનો જા, જને રસ્વઈ જી, જને દીર્ઘઈ જી, જને રસ્વાવાળું જુ, જને દીર્ઘાવાળું જુ, જને એક માતર જે, જને બે માત્રા જઈ, જને કાનો માતર જો, જને કાનો બે માત્રા જૌ, જને માથે મીંડું જમ, જને આગળ બે વિસર્જ. ટ ટપાલીનો ટ, ટને કાનો ટા, ટને રસ્વઈ ટી, ટને દીર્ઘઈ ટી, ટને રસ્વાવાળું ટુ, ટને દીર્ઘાવાળું ટુ, ટને એક માત્ર ટે, ટને બે માત્રા ટૈ, ટને કાનો માતર ટો, ટને કાનો બે માત્રા ટૌ, ટને માથે મીંડું ટમ, ટને આગળ બે વિસર ટહ. ઠ ઠળિયાનો ઠ, ઠને કાનો ઠા, ઠને રસ્વઈ ઠી, ઠને દીર્ઘઈ ઠી, ઠને રસ્વાવાળું ઠું, ઠને દીર્ઘાવાળું ઠું, ઠને એક માતર ઠે, ઠને બે માત્રા ઠઈ, ઠને કાનો માતર ઠો, ઠને કાનો બે માત્રા ઠૌ, ઠને માથે મીંડું ઠમ, ઠને આગળ બે વિસર ઠ. ડ ડમરુનો ડ, ડને કાનો ડા, ડને રસ્વઈ ડી, ડને દીર્ઘઈ ડી, ડને રસ્વાવાળું ડુ, ડને દીર્ઘાવાળું ડુ, ડને એક માતર ડે, ડને બે માત્રા ડૈ, ડને કાનો માતર ડો, ડને કાનો બે માત્રા ડૌ, ડને માથે મીંડું ડમ, ડને આગળ બે વિસર ડહ.
ઢ ઢગલાનો ઢ, ઢને કાનો ઢા, ઢને રસ્વઈ ઢી, ઢને દીર્ઘઈ ઢી, ઢને રસ્વાવાળું ઢું, ઢને દીર્ઘાવાળું ઢું, ઢને એક માતર ઢે, ઢને બે માત્રા ઢૈ, ઢને કાનો માતર ઢો, ઢને કાનો બે માત્રા ઢૌ, ઢને માથે મીંડું ઢમ, ઢને આગળ બે વિસર ઢ. અણ ફેણનો અણ, અણને કાનો અણા, અણને રસ્વઈ અણી, અણને દીર્ઘઈ અણી, અળને રસ્વાવાળું અણુ, અળને દીર્ઘાવાળું અણુ, અણને એક માતર અણે, અણને બે માત્ર અણૈ, અણને કાનો માતર અણો, અણને કાનો બે માત્ર અણૌ, અણને માથે મીંડું અણમ, અણને આગળ બે વિસર અણહ. ત તપેલીનો ત, તને કાનો તા, તને રસ્વઈ તી, તને દીર્ઘઈ તી, તને રસ્વાવાળું તું, તને દીર્ઘાવાળું તું, તને એક માતર તે, તને બે માત્રા તૈ, તને કાનો માતર તો, તને કાનો બે માત્રા તૌ, તને માથે મીંડું તમ, તને આગળ બે વિસર તહ. થ થળનો થ, થને કાનો થા, થને રસ્વઈ થી, થને દીર્ઘઈ થી, થને રસ્વાવાળું થું, થને દીર્ઘાવાળું થું, થને એક માતર the, થને બે માત્રા થઈ, થને કાનો માતર થો, થને કાનો બે માત્રા થૌ, થને માથે મીંડું થમ, થને આગળ બે વિસર થહ. દ દડાનો દ, દને કાનો દા, દને રસ્વઈ દી, દને દીર્ઘઈ દી, દને રસ્વાવાળું દુ, દને દીર્ઘાવાળું દુ, દને એક માતર દે, દને બે માત્રા દઈ, દને કાનો માતર દો, દને કાનો બે માત્રા દૌ, દને માથે મીંડું દમ, દને આગળ બે વિસર દહ. The ધજાનો the, ધને કાનો ધા, ધને રસ્વઈ ધી, ધને દીર્ઘઈ ધી, ધને રસ્વાવાળું ધુ, ધને દીર્ઘાવાળું ધુ, ધને એક માતર ધે, ધને બે માત્રા ધઈ, ધને કાનો માતર ધો, ધને કાનો બે માત્ર ધૌ, ધને માથે મીંડું ધમ, ધને આગળ બે વિસર ધ.